પોરબંદરના ભારતીય વિદ્યાલય નજીક રહેતા એક યુવાનનું શંકાસ્પદ હાલતમાં મોત થયું હતું. આ ઘટનામાં પોલીસે તપાસ હાથ ધરતા યુવાનનું એક શખ્સે હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસે આ શખ્સ સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. પોરબંદરના ભારતીય વિદ્યાલય નજીક રહેતા રાકેશ કિશોરભાઈ વિઠલાણી નામના યુવાનને બેભાન હાલતમાં સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. આ બનાવ અંગે મૃતકના પરિવારજનોએ આ યુવાન પર તેના ઘર નજીક આવેલ કચરાપેટી પાસે તેના મિત્ર પરેશ ઉર્ફે લાંબો ગરચર સાથે ઊભો હતો અને વાતચીત દરમિયાન કોઈ કારણોસર બોલાચાલી થતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ આ શખ્સે રાકેશને ઢોરમાર મારતા કચરાપેટી નજીક જ ફસડાઈ ગયો હતો, જેથી તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા સારવાર દરમિયાન યુવાનનું મોત થયું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ ઘટના બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન પોલીસે સીસીટીવી તપાસમાં આ યુવાન પર પરેશ ઉર્ફે પરિયો ઉર્ફે લાલો પરબત ગરચર દ્વારા લાકડાની બારી વડે પેટના ભાગે હુમલો કર્યો હોવાથી મોત નીપજ્યું હોવાનું સામે આવતા પોલીસે આ શખ્સ સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો. Bureau report, Gujarat News, Porbandar.